સુરત ક્રાઇમ બ્રાન્ચે ક્રૂડ ઓઇલની ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓ આઈઓસીએલ કંપનીમાંથી રાજસ્થાનના અલગ અલગ જગ્યાએથી પંચર કરી અને ઓઇલ ચોરી લેતા હતા. આરોપી સંજય કુમાર સોની અને રમેશભાઈ વાછાણીને અમદાવાદથી ઝડપી પાડવામાં આવ્યા છે. પકડાયેલા આરોપી રમેશભાઈ વાછાણી કે જેઓ ઓઇલ વેચવાનું નેટવર્ક ચલાવતો હતો, રાજસ્થાનથી ઓઇલ ચોરી કરી છેક હૈદરાબાદ વેચવા માટે જતો હતો. આરોપીઓએ ઓઇલ વેચી અને સરકારને બે કરોડ સોળ લાખનું નુકસાન કર્યું હતું.
એવી બાતમી મળી હતી કે જે બાતમીમાં રાજસ્થાન વિસ્તારમાં સાકેતનગર પોલીસ સ્ટેશનની હદમાં આઈઓસીએલ કંપનીની જે પાઇપલાઇન આવે છે ઓઇલની, એમાં કાણું પાડી અને ચોરી કરતી ગેંગની માહિતી મળેલ. આરોપી સંજય સોની અને રમેશ વાછાણી, આ બે આરોપીઓની પોતાની એવી એમો છે કે જે પાઇપલાઇન જતી હોય એના નીચે છ થી સાત ફૂટનો ખાડો ખોદી એમાં પંચર પાડી અને ઉપર વાલ લગાવી અને ઓઇલની ચોરી કરતા હોય છે. જે ગુનાના અનુસંધાને બે આરોપીની આજરોજ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલ છે અને આગળની તપાસ માટે રાજસ્થાન પોલીસને સુપ્રત કરવામાં આવે છે.